હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો, અત્યારે બટેટા આવી રહ્યા છે સરસ સરસ, તો અત્યારે સિઝન પણ ચાલુ છે. એક બાજુ વેફરની સિઝન હોય અને બીજી બાજુ મારે પરીક્ષાઓની સિઝન હોય, એટલે સ્ટુડન્ટ્સને એક્ઝામ પણ હોય અને આ બધી વસ્તુઓ પણ કરવી જરૂરી છે. તો સાંજના સમયે કે રાત્રિના સમયે ફ્રી થાઉં ત્યારે આ બધી વસ્તુઓ બનાવતી હોઉં છું. તો મેં બસ 5 કિલો બટેટા લઈ લીધેલા છે. હું 5-5 કિલાના સેટમાં જો વેફર બનાવતી હોઉં છું, એકી સાથે મારાથી બધી ન બનાવી શકાય, ન પહોંચી શકાય, એટલે આ રીતે 3 પાણી પણ તૈયાર કરી લીધા છે અને બટેટા પણ લઈ લીધા છે. તો આ તમે જોઈ શકો, જૂના જમાનાની જે કાચરી પાડવાની જારી આવે ને એ છે મારી પાસે. એમાં બહુ સરસ પડે ને એટલા માટે હું એમાં જ પાડું છું દર વર્ષે. અને આ રીતે તમે બટેટાને છીલી લેવાના છે, પહેલાં એની છાલ ઉતારી લેવાની છે અને પછી તમારે બટેટાની વેફર પાડવાની છે. તમારી પાસે જે મશીન હોય ને એ મશીનમાં તમે આરામથી વેફર પાડી શકો. મારી પાસે તમે જોઈ શકો આવું આ જે પહેલાંના સમયમાં આવતું ને એવું છે કાચરીનું મશીન. તો હું આવી રીતે આ જારીમાંથી પાડું છું. તમારે કંઈ નહીં, સિમ્પલ બટેટું લઈ અને આ રીતે તમારે ખાલી લેફ્ટ રાઈટ આમ કે ફેરવતા જવાનું છે, એટલે તમારે બટેટાની વેફર પડીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે, આ રીતે જ ખાલી એકદમ ઇઝી હોય છે એમ. અને બસ ખાલી ધ્યાન રાખવાનું હોય છે તમને હાથમાં લાગવું ન જોઈએ. આ રીતે ધીરે ધીરે થઈ અને બટેટાની બધી જ કાચરી તમારે પાડી અને તૈયાર કરવાની છે. આ કાચરી વરસ આખું ચાલશે, વરસ નહીં તમે 2-3 વર્ષ સુધી આ કાચરી ખરાબ નહીં થાય. જો કે 2-3 વર્ષ તો ટકે જ નહીં, આપણે ગુજરાતીઓને તો વર્ષમાં પૂરી થઈ જ જાય. જોઈ શકો છો કેટલી સરસ આછી આછી એકદમ સરસ પડે છે. તો આવું કોઈ મશીન હોય ને એમાં તમારે કાચરી પાડવાની. અત્યારે તો ઇલેક્ટ્રોનિક પણ આવે છે, પરંતુ મારી પાસે તો આ જૂના જમાનાનું છે, તો મારે એમાંથી જ હું કરું છું. મને આની આછી આછી એકદમ સરસ થાય ને એટલે વધારે ગમે છે, તો હું આમાં જ બનાવું છું. તમારી પાસે જે અવેલેબલ હોય ને એમાં તમે બનાવી શકો. જોઈ શકો છો આ રીતે હું કાચરી પાડી અને તૈયાર કરું છું. આ રીતે તમારે કરવાનું છે. તમે ડિઝાઇનવાળી પણ બનાવી શકો. બાજુનું ખાનું છે ને એ ડિઝાઇનવાળી બનાવવાનું છે, પરંતુ મને ડિઝાઇનવાળી ઓછી ગમે એટલા માટે મેં નથી બનાવેલી અને એટલો ટાઈમ પણ નથી. સાચે અત્યારે એક્ઝામ ચાલે છે ને તો હું પહોંચી જ ના શકીએ, પરંતુ આવી રીતે સિમ્પલ આખું વર્ષ આપણે વ્રત ઉપવાસ કરતા હોઈએ તો જોઈએ. આ રીતે બસ 3 પાણીથી ધોઈ અને ચોખ્ખા પાણીમાં ખરવાની છે, જેનાથી એમાં રહેલો સ્ટાર્ચ છે એ નીકળી જશે. અને એકદમ ચોખ્ખું પાણી ન થાય ને ત્યાં સુધી તમારે ધોઈને સાફ કરવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ચોખ્ખું પાણી આપે ને ત્યાં સુધી તમારે ધોઈને સાફ કરવાની. જો એમાં સ્ટાર્ચ ન રહેવો જોઈએ એમ, એટલો ખાલી એમ કે એકદમ સરસ થઈ જશે ને આ રીતે પાણીમાં ડૂબો ડૂબ જ રાખવાની છે, નહીંતર કાળી પડી જશે તો પણ સારો ટેસ્ટ નહીં આવે. બસ જો સવાર સવારમાં વહેલું ઉઠી અને આવી ગઈ છું કિચનમાં. તો પહેલાં તો સવાર સવારમાં ગરમ પાણી મળી જાય ને એટલે ઘણું, એટલે ગરમ પાણી કે ગ્રીન ટી પહેલાં બનાવી લઉં અને પછી બીજી બધી કામની શરૂઆત કરીએ.
તો થોડુંક એમ કે પોતું પણ મારી લેવું સારું, કારણ કે કિચનમાં એમ કે આપણે રાતે કામ કર્યું હોય તો સાફ તો કરી જ લીધેલું હોય, પરંતુ તો પણ સવાર સવારમાં એક વખત પોતું મારી અને પછી જ કિચનમાં કામ કરવાનું શરૂ કરીએ તો શું સારું કહેવાય એમ, મને એટલે ગમે એવી રીતે. એટલા માટે તમે જે રીતે કરતા હોય એમ કરી શકો. અત્યારે જોઈ શકો મેં પાણી મૂકી દીધું છે, આપણે વેફરને બાફવાની છે. તો આ રીતે એક મોટા ટોપમાં મેં પાણી મૂકી દીધેલું છે. પાણીને ઉકળવા દેવાનું છે. એકદમ ઉકળે ને ત્યારબાદ તમારે એમાં વેફર ઉમેરવાની છે. બાજુમાં હું ઢોકળા બનાવી રહી હતી. જો તમને ઢોકળાની રેસીપી જોઈએ ને તો મને કમેન્ટ કરજો, બહુ સરસ બને છે. આ રીતે મેં ફટકરી લઈ લીધેલી છે, ફટકરી નાખવાની હોય છે થોડીક. તો આ રીતે ફટકડીને ભૂકો કરી લીધેલો છે. આપણે ફટકડી એકદમ સરસ રીતે એમાં મિક્સ થઈ જાય ને એટલે હું એમાં જ ઉમેરી દઉં છું. આપણે વેફર બાફતા હોય ને એમાં વેફર બાફતી વખતે નાખવાનો જે વિડીયો હોય ને હું ભૂલી ગઈ હતી. તો આ રીતે બાફી લેવાની છે, એમાં નાખી દેવાની છે. પાણી ઉકળી જાય એટલે અને એમાં પછી આપણે ફટકરી નાખી દેવાની છે. તમે જોઈ શકો છો ફટકરી નાખી દઈએ અને પછી આમ ટ્રાન્સમિશન થાય ને ત્યાં સુધી તમારે પકાવવાની છે. એટલે આમ તમે નખ ખૂંચાવો અને એ ખૂટી જાય એટલે એકદમ કૂક નથી કરી નાખવાની, તમારે 7 to 80% cook કરવાની છે, 70 to 80% જ. એટલે આ રીતે જોઈ શકો છો હું ચલાવી રહીને મિક્સ કરીને કાઢી લીધી છે મેં. આ રીતે તમારે જારીવાળા બર્તનમાં કાઢવાની છે, જેનાથી એક્સ્ટ્રા પાણી હશે ને બધું નીકળી જશે, એટલે સરળ રહેશે એમ અને કોઈ જ વાંધો ના આવે. આ બફાતા 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગે. પાણી ઉકળી જાય ને એટલે પછી બફાતા વાર નથી લાગતી એમ. તો એ ખાલી 5થી 8 મિનિટ જેવો સમય લાગે. અને પછી દરેકે દરેક બેન્ચ તમારે આ જ રીતે કરવાની છે કે એક જ સરખી પ્રોસેસથી તમારે કરવાની છે. ને ફટકડીનું માપ ખાસ ધ્યાન રાખજો, કારણ કે જો ઓછું પડશે ને તો કડક થશે અને વધારે પડશે ને તો પોચી થશે. એટલે એકદમ માપસર જ તમારે એક ટોપ હોય ને આવી રીતે ત્યાં એક કટકો, નાનકડો કટકો એવો ઉમેરવાનો હોય છે. આ રીતે તમારે કરવાનું હોય. હવે અગાસી આવી ગઈ છું, પાથરી લીધું છે આપણે સવાર સવારમાં અને આ રીતે સાડી ઉપર પાથરી અને હું આવી રીતે વેફરને ફેલાવી દઉં, જેથી ગરમ હોય ને તો શું કે ફટાફટ ઠરી જાય. અને બસ આ રીતે થોડીક મહેનત પડે સુકવવામાં, કારણ કે એક એક પીસ કરીને તમારે સુકવવાની હોય. તો વરસ આખા માટે કરવી હોય તો પછી આવી રીતે થોડીક મહેનત તો સવાર સવારમાં કરવી પડે ને. એટલે આવી રીતે થોડીક મહેનત પડશે, પરંતુ તમારે જો કોઈ બાળકો ફ્રી હોય તો એમની પાસે પણ કરાવી શકો. ખૂબ જ સરસ બાળકોને આનંદ આવે અને બાળકો તો ફટાફટ પણ કરી દેતા હોય છે. આ રીતે બસ જો મેં બધી વેફર છે ને સુકાવી લેવાની છે અને એક દિવસમાં લગભગ સુકાઈ જશે, કોઈ વાંધો નહીં આવે. આ રીતે તમે જોઈ શકો મેં બધી વેફર સુકાવી લીધી છે.
અને સાંજ સુધીમાં સુકાઈ પણ ગઈ છે, તો હું લઈને આવી ગઈ છું. તમે જોઈ શકો છો કે કેવી સરસ આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. આ એક જ દિવસમાં સુકાઈને તૈયાર થઈ જતી હોય છે, એટલે કોઈ જ વાંધો નથી આવતો. જો તમને એવું લાગે ને તો તમે બીજા દિવસે થોડી વાર માટે તડકામાં મૂકી શકો, પછી તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ રીતે હવે આપણે વેફર બની ગઈ છે, તો ચેક પણ કરી લેવાની કે કેવી બની છે. તો અત્યારે અહીંયા ચેક કરી રહી છું, તરી રહી છું એમ. તો અત્યારે તેલ મૂકી દીધું છે, ગરમ થઈ જાય એટલે એમાં વેફર ઉમેરી અને આ રીતે તરી લેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ એમ કે વેફર બનીને તૈયાર થઈ. આ રીતે એકદમ પોચી અને એકદમ સરસ તૈયાર થશે. અને આ વેફર ખાઈને એમાં મસાલા તમે કરી દો ને વ્યવસ્થિત રીતે, તો બાળકો બહારની વેફર ખાશે પણ નહીં એમ. અને બહારની વેફર જે નુકસાન કરે એના કરતાં આ વેફર ઇઝી અને સહેલી પણ છે અને એકદમ ટેસ્ટી પણ લાગતી હોય અને સસ્તી તો છે જ, કારણ કે આપણે ઘરે બનાવેલી છે અને શુદ્ધ પણ છે. એટલા માટે બાળકોને આ રીતની વેફર બનાવી દો ને તો મજા જ આવે, બાળકોને આરામથી ખાઈ લેશે અને બહુ સરસ લાગતી હોય એમ. વ્રત ઉપવાસમાં પણ તમે ખાઈ શકો, કારણ કે આપણે આમાં કંઈ નમક કે કંઈ ઉમેરેલું નથી. હવે આપણે ઉપરથી જ બધા મસાલા કરીશું, એટલે કંઈ મોરું ખાવાનું હોય કે એવું કંઈ હોય ને તો તમે એમાં પણ ખાઈ શકો. એટલે આ રીતે હું બસ જો ચટણી પાવડર, એટલે જે મરચું પાવડર આવે, મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઉં છું અને નમક. આમાં તમે ચાટ મસાલો ઉમેરી શકો, ધાણા જીરું પાવડર ઉમેરી શકો. બસ મેં તો ખાલી ચટણી અને નમક જ ઉમેરેલું છે. તમે ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, પેરી પેરી મસાલો એ બધું પણ ઉમેરી શકો, પણ એ બધું વ્રતમાં ના ખાઈ શકાય એમ. એમને બાળકોને ખાવા માટે બનાવી દેતા હોય ને તો તમે એ બધું ઉમેરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, મેં બસ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે છાંટતા જઈ અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય. તમે બનાવો છો કે નહીં એ કમેન્ટ કરીને જણાવજો. તમે પણ આ જ રીતથી બનાવો છો કે કેમ એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે હું તો આ એકદમ સહેલી લાગે એટલા માટે આ રીતે બનાવું છું. ઘણા બાફીને પણ બનાવતા હોય, એટલે બટેટા બાફીને પણ બનાવતા હોય. જોઈ શકો કેટલી ક્રિસ્પી એવી બનીને તૈયાર થઈ. આવી રેસિપીઝ જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. વિડીયો જરા પણ ગમ્યો હોય, મારી મહેનત ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે. Thank you, bye bye.